આજે આપણે સ્ક્રેચમાં dice એટલે કે પાસાનું simulation કઈ રીતે રન કરાવી શકાય તે જોઈશું. તેના માટે આપણે બેસિકલી ઓપરેટર્સમાં પીક રેન્ડમનો જે બ્લોક છે તેનો યુઝ કરીશું. આ બ્લોક શું કરે છે કે આપણે સ્ટાર્ટિંગ અને એન્ડિંગ રેન્જ આપીએ, ફોર એક્ઝામ્પલ 1 to 10, અને પછી જ્યારે એક્ઝિક્યુટ થશે ત્યારે 1થી 10ની વચ્ચે કોઈ રેન્ડમ નંબર જનરેટ કરશે. તો આપણે પાસામાં કુલ 6 બાજુઓ હોય છે અને આપણે 1થી 6ની વચ્ચે કોઈ રેન્ડમ નંબર જનરેટ કરાવીશું. રન થશે ત્યારે કોઈ રેન્ડમ નંબર જનરેટ થશે. હવે પાસાની બાજુઓ બનાવવા માટે આપણે એક નવો સ્પ્રાઇટ બનાવવો પડશે. સો અહીંયાથી જઈને પેઇન્ટ પર ક્લિક કરીશું એટલે એક આવું એડિટર ખુલી જશે. ત્યાં એક સ્ક્વેર ડ્રો કરીશું. હવે તેમાં પાસાની અલગ અલગ બાજુ અલગ અલગ કોસ્ચ્યુમ તરીકે ડ્રો કરીશું. ફોર એક્ઝામ્પલ, સૌપ્રથમ આપણે એક બાજુવાળો પાસો જનરેટ કરીશું. હવે તેને ડુપ્લિકેટ કરીને અહીંયા એડિટર પર ક્લિક કરી આને રિસાઇઝ કરીશું અને જેમાં બે ડોટ્સ હોય તેવો એક બાજુ એટલે કોસ્ચ્યુમ જનરેટ કરીશું. સિમિલરલી ડુપ્લિકેટ પર ક્લિક કરીશું અને ત્રણ ડોટ્સવાળું કોપી પેસ્ટ કરીને એક કોસ્ચ્યુમ જનરેટ કરીશું. તેવી જ રીતે ડુપ્લિકેટ કરી ચાર ડોટ્સવાળું કોસ્ચ્યુમ પણ આપણે જનરેટ કરીશું. આવી જ રીતે આપણે ટોટલ 6 કોસ્ચ્યુમ જનરેટ કરીશું. રીતે પેસ્ટ કરીને આપણે અલગ અલગ 6 ડોટ્સ કરી અને ટોટલ 6 કોસ્ચ્યુમ બનાવેલા છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા કોસ્ચ્યુમ 1 એક ડોટવાળું છે, 2 બે ડોટવાળા છે, 3, 4, 5 અને 6. એમ આપણે એક સ્પ્રાઇટ બનાવ્યું છે જેનું નામ આપણે dice રાખીએ છીએ. સો આ જે simulation આપણે કરવાના છે એના માટે જે આપણું સ્પ્રાઇટ છે એ dice નામનું બનાવેલું સ્પ્રાઇટ રહેશે. હવે આપણે અહીંયા લુક્સમાં જશું, સ્વિચ કોસ્ચ્યુમ ટુ 1 કરીશું તો 1 થશે, 2 કરીશું તો 2 થશે, 4 કરીશું તો 4 થશે. તો આપણે શું કરીશું અહીંયા? સૌપ્રથમ અહીંયાથી આપણે પિક રેન્ડમ લઈશું 1 to 6, switch કોસ્ચ્યુમમાં આ જ પુટ કરી દઈશું. મતલબ કે તે કોઈ 1થી 6 વચ્ચે રેન્ડમ નંબર જનરેટ થશે ને એ જ નંબરનું કોસ્ચ્યુમ અહીંયા ડિસ્પ્લે થશે. હવે અહીંયા એક ઇવેન્ટ રાખી દઈશું કે when green flag is click, મતલબ કે જ્યારે ગ્રીન ફ્લેગ ક્લિક થશે ત્યારે એ કોઈ કોસ્ચ્યુમ સ્વિચ કરશે જે રેન્ડમ નંબર સિલેક્ટ કરશે 1થી 6 વચ્ચે. સો હવે આ ગ્રીન ફ્લેગ પર ક્લિક કરવાથી આપણું simulation રન થશે અને પાસો જેમ કોઈ રેન્ડમ સાઇડ જનરેટ કરે એવી રીતે આપણને અહીંયા પાસાની સાઇડ્સ મળશે. આ રીતે આપણે સ્ક્રેચની મદદથી પાસાને સિમ્યુલેટ કરી શકીએ છીએ.